ધર્મ સહજ જોઈએ. દેવ પ્રત્યે, ગુરુ પ્રત્યે, ધર્મ પ્રત્યેની લાગણી સહજ જોઈએ. નો ડાઉટ, જિંદગીમાં જ્યારે ધર્મની શરૂઆત થતી હોય ત્યારે કદાચ એમાં સંસ્કાર નાખવા પડે છે, પણ રોજ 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 જ્યારે આ ધર્મ કરવામાં આવે છે ને, ત્યારે આગળ જતા એ સંસ્કાર સહજ થઈ જાય છે. ઘણાનો પ્રશ્ન છે, ભાવ નથી આવતા, ધર્મ કરીએ છીએ, સાચી વાત, પૂજા કરીએ છીએ, રૂટીનથી કરીએ છીએ, ગુરુ મહારાજને વંદન કરીએ છીએ, રૂટીનથી કરીએ છીએ, એમ ભાવ કેમ નથી આવતા? જંબુ વિજય મહારાજ ભગવાનને જુએ પાગલ થઈ જાય, હિમાંશુ સુરી મહારાજ ભગવાનને જુએ પાગલ થઈ જાય, કલાપૂર્ણ સુરી મહારાજ ભગવાનને જુએ અને કલાકો ભૂલી જતા હતા. અમે દેરાસરમાં ગયા પછી પણ અમને અમારો સંસાર કેમ ભૂલાતો નથી? છે પ્રશ્ન તમારો? સામાયિક કરીએ છીએ, મન ચોટતું નથી, માળા ગણીએ છીએ, મન લાગતું નથી. ધર્મની કોઈ પણ ક્રિયા કરીએ એ વખતે મન જો ચોટતું ના હોય, નંબર એક, ત્રણ કન્ડિશન બરાબર યાદ રાખો, લાઈફમાં એક દિવસ આ બધા જ ધર્મ આત્મસાત થયા વગર નહીં રહે. નંબર એક, જે પણ ધર્મ કરો સતત કરો, કન્ટિન્યુઅસ. પાંચ દિવસ પૂજા કરીએ ને બે દિવસ ના કરીએ, સાત દિવસ કરીએ ને ચાર દિવસ ના કરીએ, બ્રેક કે બાદ. અનુપમાની સિરિયલ જોતા હો ને અચાનક ચાલુ સિરિયલમાં આવી જાય, બ્રેક કે બાદ, મોઢા કેવા ચડી જાય? તારક મહેતાના ટપુડામાંથી અચાનક દયા ભાભી ગાયબ થઈ જાય, હવે નહીં આવે, મોઢા કેવા ચડી જાય? પાપને મજબૂત કરવા હોય તો પાપ સતત કરજો, ધર્મને મજબૂત કરવો હોય તો ધર્મ સતત કરો અને પાપમાં બ્રેક મારો. અમને ઉલટા કરી દિયા. આજે સાંજેનો એપિસોડ જોવાનો રહી ગયો, don't worry, કાલે બપોરે અઢી વાગે જોવા મળવાનો જ છે. ટુ બી કન્ટિન્યુ. ધર્મ સતત જોઈએ, પાપમાં બ્રેક જોઈએ.